એટલે પણ એ ટકા
શું છે?
શું શું છે? તને મેં કેટલો ગોત્યો,
પણ શું કામ છે તારે હવે?
મેં ક્યું કામ માર્યો ગયો ક્યાં તાર ઘીરે આંટો મારી આવ્યો તો આ શું કરે? હા,
એટલે 50 રૂપિયામાં ઠામડા ધોવા રહી ગયો હો વૈશ્રામભાઈ નોલે.
હવે તારું બાપા 50 રૂપિયા કઈ આમાં વળે?
એટલે પણ ગામમાં કાંઈ ધંધોય નથી, પછી આ માવાના તો કાંઈ કરવાને કાનિયા.
પણ મારા મગજમાં એક ધંધો જોરદાર છે
સીનો વરી?
લીંબુનો. અત્યારે ભાવ કેવા છે?
એટલે પણ તારે કે મારા બાપાએ કોઈ લીંબોળી વાવી છે તો ભાવ હોય?
એટલે લીંબુડી ભલે ન વાવી, આપણે તોય લીંબુ વેચવા છે.
પણ ક્યાં લેવા જઈશું લીંબુ? છે તારી પાસે પૈસા?
મારી પાસે પૈસા નથી પણ આઈડિયા છે.
સીનો આઈડિયો વરી?
આપણા ગામના ઓલા મયા કાકા રહ્યા,
હા,
એને કેટલા વીઘાની લીંબુડી છે?
એને તો 10 વીઘાની છે.
આ તો અહીંયા લીંબુ બઠાઈ લેવાના હોય,
એટલે મારે કાંઈ આ લીંબુ સોરવા ન થવું હો, અહીંયા કોક ભારી જાય ને તો ઠાઠા લાલ કરી નાખે. હું એ 50 રૂપિયામાં ઠામડા ધોઉં છું ને એ બરોબર છે,
પણ 50 રૂપિયામાં તારું નો કાંઈ ભેગું થાય.
ભલે ભેગું ન થાય.
અને કાન્યો હારે છે, તારે મૂંઝાવાનું ન હોય. આપણી પાસે બુદ્ધિ જેવડી છે.
એટલે પણ બુદ્ધિ છે એવા ધંધા ન કરાય.
ભાઈ એ નાખ ને હવે આમ
હાલ હવે.
પૈસા વાળા એમ નામ થઈ, વાસણ ધોવે પૈસા વાળા ન થઈ.
એટલે ઈ હાસુ હો કાના, 250 ના કિલો છે.
250 ના કિલો છે લીંબુ. હા, તે મણ તો આપણે ઉપાડી જ લેવી.
હા તો હાલ મણ, હાલ હાલ, કાંઈ વાંધો નહીં.
હા હા,
કેદુનું કીધું તું આ સોળીને કે આ હુકડું હરખું કરી નાખજે, પણ ઘરમાં ધ્યાન જ નથી દેતી કઈ. કોણ જાણે ક્યાં ગુડાણી છે. એ ક્યાં સોયલી? અહીંયા આ બાજુ ગુડા. અલે આ હુકડું કરી નાખ્યું. એ ક્યાંય ગઈ?
હું બા તમે અત્યારમાં રાયડું નાખો છો?
અલે આ કેદુની કહેતી હતી ને, આ હુકડું હમું થઈ ગયું. લે,
પણ મને ક્યાં ઘઉં હમા કરતા આવડે છે?
ઈ તો વાંધો છે, હમા કરતા નથી આવડતું એટલે જ તને હમું કરીને દીધું હુકડું કે શીખો.
બા તમારું હુપડું હે ને મને શીખવાડવું જોઈએ હાંકતા.
મેં તને આ હાટું પરણાવીશ.
તમે કોઈ દી એમ કીધું છે કે હાલ બેટા હું તને હુપડું હાંકતા શીખવાડું?
તે હવે શીખી લેવાય, હવે નાની નથી, આમથી પાછી નથી ગુડાણી આયા.
હું મારા લખણે નહીં, તમારા જમાઈના લખણે જ પાછી આવી છું. મને નો કયો કાંઈ.
લાગતું જ નથી જમાઈને લખણ હોય, તારા જ લખણ હતા.
તમને તમારા છોડીને જ વાઘ દેખાય છે.
હોત તે અપલખણી.
હું અપલખણી નથી, તમારો જમાઈ છે અપલખણો.
તું અને તારો બાપ બે
મારા બાપાને કઈ કહેતા નહીં.
બોલમાં હમું નકર દઈએ બે ફડાકા મોઢા ઉપર, મોઢું ફેરવી નાખ્યું ઓલી બાજુ. હાલી નીકળી હોતે.
પણ મારી હાડી હલવાણી.
અને હું શું કહેતી હતી,
હું
આપણે રસકો કરવાનો છે.
ખબર પડે?
હા તો બી માર બાપા લેવા જાય, હું કઈ નહીં લેવા જાઉં. મારા બાપાને કહીજો બી લઈ આવે.
તે તાર બાપાને તો કીધું, ઈ ક્યાં ધ્યાન દેશે?
મને તો ઈ નથી ખબર પડતી, મને રાખી છે હું લેવા, ખેતરનું કામ કરવા રાખી છે, ઘરનું કામ કરવા રાખી છે?
તને કોણે રાખી છે? તું આવી છો અહીંયાથી.
હા, એટલે જવા નથી દેતા.
હા,
ખેતરનું કામ ઘડીક થાય તો ઓલું ઉખેરીને બેઠા, ઘડીક થાય તો ઓલું ઉખેરીને બેઠા. થોડાક દી પેલા નીંદવાનું પૈતું તાકી હવે રસકો વાવો છે. વાવી લ્યો રસકો.
તે તું તો બહુ કરીને તૂટી પડસ કા વાડિયુંનું કામ?
તમારે કીધે બહુ થાય છે.
આજ મને ભીંડો ખાવાનું મન થયું છે, જા થોડોક ભીંડાનું શાક બનાવી નાખ ને રોટલા ઘડી નાખ.
તમને એક દી અડદનું ડાળનું શાક ખાવાનું મન થાય, એક દી મગનું શાક ખાવાનું મન થાય, આજ ભીંડાનું શાક ખાવાનું મન થયું. હું ભીંડા ઉતારવા જવાની. લાડુ કેવી લાગે છે, ઉતારી દીધો તમે.
એ ગોલકી ની આ હું કરો છો બે?
આ તમારી છોકરી હારે ધડ કરું છું.
ધૈર્ય નથી કરવી.
આ બાપુ માર બાને કહી દ્યો ને, હાલતા ને ચાલતા મારો જ વાંક કાઢે છે, એના જમાઈનો તો કઈ વાંક જ નહીં.
બસ બસ, આવતા ભેગી ચાવી મારતી હતી.
ચાવી છે ની હોય હંધુય કે હાસુ હો.
તમે એનું કઈ માનતા નહીં હો, તમને ખબર છે ને એની.
હું એની ખબર હે?
વાંક મારો હતો કે તમારા જમાઈનો હતો?
હવે ઈ બધું છોડો. હવે આમાં લીંબુડીમાં કેટલા સોર અત્યારે આવે તમને ખબર છે? ધ્યાન રાખવાની હોય. આ ઘરે ને ઘરે બે માં દીકરી રહ્યો છો.
કા હું થયું?
હું છું ને અત્યારે ભાવ કેટલા હે લીંબુના. કોક સોર જો આવશે ને તો સોરી જશે.
હવે એમ થોડા કોઈ સોરી જાતા હશે? આવડી મોટી વાડ બાંધી છે, કાંટા મૂક્યા છે, ઓલો શોટ મૂક્યો છે.
પણ સોર તારા બાપ ઠેકીને હતા ને આવે. આ માં દીકરી ઘરે ને ઘરે શું ખાવો હે? તો ન્યા ધ્યાન રાખવા જવાય.
પણ રાતે તમારે જવાનું હોય ને, દીના તો અમે જઈશ છી.
સોર છે ને ખરાબ બપોરે હતા ને આવે, એના નેઠા ન હોય સોરના.
લાવ,
હા હાલો જાઓ.
એટલે
હું જાઉં છું એકલી વાડીએ.
હાથે જા,
તે તારે એકલીને જ જવાનું હતું, તે હું થોડી આવવાની હતી. હવે હું રાંધી નાખું, જા.
તું ધ્યાન રાખજે ન્યા.
અને તમે ભરેલ કારેલાનું શાક કરી નાખજો મારી હાટુ.
તઈ તાર બાપા જો ને ભરેલ કારેલા મારા હાથું તોડતા આવ્યા છે.
આ તો વાડીએ મારા બાપા આવશે તે લેતા આવશે ઓલા છગન બાપાની વાડીએથી.
એ જા તું જા, લપ નો કર.
જોવો છે ને બાપુ તમે?
હા એમ કરીમાં જાય તો છે, જા.
અને તમે ઓલા બીનું શું કર્યું?
હા હું ઈ જ કહું છું. ભૂરી બટા, તું લીંબુડી ધ્યાન રાખવા જા અને હું જાઉં છું.
હા. અરે બાપા, હું એવું ધ્યાન રાખી, એવું ધ્યાન રાખીને સાયકલ નહીં ફરકવા દઉં, તમે જો.
સકલાત વાંધો ને, ઈ નો લીંબુ ખાય માણા નો આવવા પડે.
અરે માણા તો હું માણાનો પડછાયો નો દેખાવ દો, તમને ખબર છે?
ઈ તો એકાદું લીંબુ તોડા હે ને ત્યારે હું તને કહીશ હો, ન્યા આવીને જા. હાલ.
હારું હાલો બાપુ, હું જાઉં છું.
બહુ જીબડો હલાવસ ને, જા.
હા આ જો તારી આ તું
મારા બાને કાંઈક કહી ગઈ ને તમે વાહે પડી ગયા છે મારી
હો, તું જા કહી દો.
ડોહી.
હામું ને હામું જીભ હલાવે, તમે તો કઈ સમજાવતા જ નથી.
પણ તું મૂંગી મરતી નથી, પણ
મૂંગી મરતી નથી, તમને તો ઈ જ કોણ જાણે હું છે.
સોડિયું હા રે વહી જાય પછી એને બહુ ન કહેવાય. એને
આ તો હવે ને હારે મોકલી દેવા, અહીંયા શું લેવા રાખી છે?
ઈ થોડાક દી બિચારી આટો આવી છે.
બિસારી બિસારી કરી તમે જ માથે ચડાઈ છે. જાઓ રસકાના બી લઈ આવો.
હા લઈ આવું છું બી લેવા, તું બધું રાંધીને તૈયાર રાખજે. આ ભાઈ આ ક્યાંથી નહીં, આ નવું માણા મેં કર્યું, નવામાં તો હું ફસાઈ ગયો.
એ હા જાઓ હવે.
એટલે ટકા હવ પાછો ધ્યાન રાખજે હો, કોઈ છે નહીં ને.
એટલે કોઈ નથી પણ.
મજે લીંબુ પણ ઈમ છે હો. લઈ લઈ ઓલા ઓલું લીંબુ લઈ લે.
એ લાય લાય લાય.
હા, એની સુંગઈ 300 ના કિલો આવશે હો.
ત્રણ ના.
અને ધીમું બોલ, કોઈ ઈશી આમાં તો ભાળી જશે ને તો ખાખરો ખેરી નાખશે.
અને પાછી ઉતાવળ રાખજો.
ઉતાવળ તો આમાં કાંટા હશે, કઈ સીધો હાથ નાખી દેવો મારે.
હાલ હાલ.
આ હાય, એ અહીંયા પથારી પીડ્યા છે.
રે રે લઈ લઉં.
લઈ લે લઈ લે.
કોઈ લીંબુડીમાં કાંઈ નથી. બાપા ખોટા ખોટી ઉપાધિ કરી રાખે.
જા જા જા, ઓલા હેઠે કેટલા લીંબુ પીડ્યા લેતો આય કાયમ ખા.
રે રે લેતો આવું.
અને હું આમ જો કાંટા વાગે નહીં, ધ્યાન રાખજે.
એટલે કાંઈ નો થાય હવે.
આ બા લેતો આય, લેતો આય, લેતો આય. આ ઠેલી ભીડ લેવી હો.
હાલે હાલે નાખ દે થેલીમાં.
બસ એ જે એક બે આમ રહી ગયા. એટલે આ ઘણા ભેગા થઈ ગયા હું ટકા.
એટલે પણ ઘડીક તો રે.
હાલ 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 હાલ, નાખ નાખ નાખ. એટલે આ બહુ હાલ.
ઓય, કોણ છો તમે બે?
લે તારે શું કામ છે?
તારે હું કામ? એટલે એક તો મારા બાપનું ખેતર અને મારા જ બાપાના ખેતરમાં મને પૂછો છો?
હા તો તારા બાપાનું હોય તો અમારે ક્યાં ખેતર લઈ જવું?
કોણ છો તમે બે?
એમે જે હોય તારે હું
અરે જે હોય નહીં. અને લીંબુ કોને પૂછી લીધા?
લે અમારે પૂછવાનું હોય કોઈને અમારે?
અમારે એટલે તમે સવો કોણ બે?
અને હળવીનું બોલ થોડું.
હળવીનો. એ બાપુ,
ટકા તારી ડોહીને જાલ આકલા પાડે છે.
એ બાપુ,
મૂંગી રે.
એ બાપુ!
આય તમને કહું છું, એ લાવ.
ઓય એલા, તમને કહું છું, ઓય ઊભો થાવ ને.
શું છે પણ હુવા નહીં દેતી, માન ઘડીક ખાઈને ઘેન સીડ્યું તું.
અરે તમને કઈ સંભળાય છે? કઈ અવાજ આવે છે? એ બાપુ, એ બાપુ, એ આપણી સોડી છે, આમાં લીંબુડીમાં ગઈ છે, એ ધ્યાન રાખવા કયું ની રાડું નાખે છે, જાવ તો ખરી.
આ કોણ હાકલા કરે છે? હાલ હવે હાલ કો.
હાલો હાલો હાલો.
હું શું હશે હાલ.
હાલો, ચપ્પલ નથી પહેરવાની, હાલો ને.
તેર વાત પડે તને.
હાલો ને હવે, હાલો ને. એ હાલો એમ કહું છું.
હા પણ
એક ચપ્પલ પહેરી લ્યો. મેં પહેર્યા, મને ખબર છે કાંટા ગરી ગયા. એ બાપુ, આમ જો રાડું પડે, હાલો જલ્દી.
તારી જાતની ઊભી રામ. બાઈન બાઈન કાનિયા, મારી બેટી રાડું પાડે છે. લે લાઈન આ નહીં દો, દબી દઉં.
રીજે રીજે, એમના ઘડીક ચાલ રાખજે.
લાઈન એક લીંબુ આને મોઢામાં ખોઈ દઉં.
લે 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 લે, નનકુ રાખ, નનકુ રાખ. હા બસ એટલે. એ ટકા, આમ આમ રાંઢવું હોત પીડ્યું છે, લેતો આય, રાંઢવું હોત લેતો આય.
હા
હાથ બાંધ, હાથ બાંધ, હાથ બાંધ.
અરે બાઈન બાઈન બાઈન
આવા દે, એક આંટી આંટી આવા દે.
રે
બાંધ બાંધ બાંધ. કોઈ દી પાડી સાંકલા
પાડી.
મૂંગી ની મરજે ને આઈને ઠાયર મારી નાખશું. વટ ટકા એ ઉપાય દી નો કોઈ હાલ ની રાતે આપણે એને કે લીંબુ વીણ.
હવ
આ તોતળીને આમ જો મોઢામાં લીંબુ મૂકી દીધું છે, એટલે હવે કઈ રાઈડ પાડી શકશે નહીં. હાલ.
આ ભૂરી ક્યાં ગઈ હશે?
હાથ તો પાડો.
આ ભૂરી,
એ ભૂરી,
એ બટા ભૂરી, એ બટા ભૂરી આવ.
એ ભૂરી, ક્યાં છો દીકરી?
આ છોડ ક્યાં ગઈ હશે? ભૂરી આ રે.
આમથી અવાજ આવે છે. એ આને તો બાંધી દીધી છે, હાલો તો. લે, સુઈ મોઢામાં લીંબુ નાખીને બેઠી ઊભી છો.
એ તારી માએ ખાવા નથી દીધું હવારમાં?
હા,
લીંબુ આખું ન ખવાય, શીર્યું કરીને ખવાય ખાવું હોય તો.
આને ધ્યાન રાખવા મોકલી હતી ને, ઊભી ઊભી લીંબુ ખાય છે એ આખું.
પણ તારી ડોહીને બાંધી છે અને લીંબુ મોઢામાં છે, બોલી કે છે કે કટ.
એવું હે?
બાપુ જલ્દી છોડો, મારા હાથ દુખે છે હવે.
આ કોણે બાંધી છે આને?
ઓયમાં,
કોને બાંધી તને?
અરે કોક બે હતા
આપણા બગીચામાં?
તો.
જલ્દી ખોલો. બાપ રે બાપ, કેમ બાંધી હે, મરી ગયા હવે.
કયા ગામના હતા?
હવે એક કાળિયો ને ધોળિયો હતો.
કાળિયો ને ધોળિયો?
હા, પણ એ અહીંયા શું કરતા હતા?
હા, અરે આપણા વાડીમાં લીંબુ છોડતા હતા. હું બા તમે?
હે, તે મને હાથ ન કરે?
આહા,
હું અહીંયા હોટલ લઈને ન આવત?
એ કેટલા હાથ કર્યા તમને? મારે શું કરવું એને? આલી આનો રસ.
લીંબુ ને ક્યાં મોઢામાં નાખેલું હોય.
અરે પણ એનો રસ બનાવીને પી જાહું.
પણ ઓલા કેસે ખરા સોરવા આયા.
પણ ઈ કઈ બાજુ ગયા એલી?
એ બા મને બાંધીને ગયા તે એમ જ કહેતા હવે આપણે નિરાંતે લીંબુ સોરી. ઈ મારા અંદાજે હે ને આટલા માં જ કે ગઈ છે.
એમને તો ધીમું બોલો. અને કેવડા હતા? મોટા હતા કે નાના હતા?
હા,
છોકરા હતા?
ના ના, નાના છોકરા નતા બાપુ, એમ તો
તઈ
એ નતા મોટા?
પૈણાવા જેવડા હતા.
હે,
હા, ના ના, તો વાંધો
તાર બાપાની ઉંમરના નહોતા ને?
આપણા ગામના નતા ને કોઈ?
ના ના, આપણા ગામના તો કોઈ હતા જ નહીં બાપુ.
બાજુના ગામના વિયાયા હશે.
અરે મારા બેટાએ કેવી બાંધી દીધી બાપુ. હજી તો તમને એક રાઈડ નાખી તો બીજી રાઈડ તો બાંધી જ દીધી મને.
અરે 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 અરે,
ઓલો ધોકો ક્યાં ગયો તને આપ્યો તી?
હા
ધોકો તો ભાંગી ગયો.
ભાંગી ગયો.
બસ
બોલતા નહીં કોઈ. હાલો આપણે.
હાલો
આ ભાંગી ગયો. હાલો, ફોટો કંઈક હોય તો ગોતતા જઈશું. અને એ બેને સાના માના પકડવાના હે.
હાલો, આપણે ગોતતા જાહું રસ્તામાં.
હાલો,
મારે આવું જોઈએ.
મારા બેટાના લીંબુ ઘણાય ખેરેલા લઈ લીધા છો.
આમ ઓલી સીંડીથી વાય જશે, બધી બાજુથી ઘેરવા પડશે. હાલો સાના માના.
આ બાપુ મને પાછી બાંધી દે તો.
હાલો એલી, અમે ભેગા આવડા મોટા સીન બાંધી દે આમ ગુડા ઉપડી આઈલો સોતી. લે આ સુંદડી.
આ નાડું સુતરી કામ લાગશે આપણે.
આ આમ ગયા હે.
હા હા, આ બાજુ જ ગયા છે.
હાલો હાલો.
ટકા એ કેટલાય પીડ્યા, ઉપાડ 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 ઉપાડ.
અરે પણ બાપુ ધીમા તો હાલો.
લે ધીમા વારી, ઓલા ભાગી જાય તા લગી રાહ જોવી છે. લે ધીમા તો હાલો.
એટલે પણ માગ્યા કાંટા એવા વાગે. એ ટકા, તારા બાપુ એટલે ત્રણ હાલે આવે છે.
હા,
ભાગ ભાગ ભાગ.
એટલે હવે
જોઈ જોઈ, સોર ઈ બે બે થોડો
ભાગો જલ્દી, પકડો બાપુ, બીયા જાહે.
એ હાલો ને, હજી અહીંયા
હટ.
અરે પણ
ઊભા છે વાતો કરવા.
ધોઈડ ટકા ધોઈડ, ભાગ ભાગ ભાગ.
હાય, ઊભી ના રહ્યો તમારી, ઊભા રહ્યો. થોડો હટ.
ડો તમારો ડોહો પકડો.
અરે પણ બા મને બાંધી મારી દે હો તમે.
એટલે ધોઈડ ને તારા બાપ હમણાં આંબી જશે.
એ હળી મૂકો એમ કહું છું, ધોડો ને તમારા ડોહો ભાગી ભાગો.
હાલો હટ. એ ઊભી ના રહ્યો. હટ.
અરે બાપુ પણ ધીમા. અરે પણ ઊભી તો રે, તારો ડોહો કાંટા લાગે.
ક્યાં જાવ છે? ક્યાં જાવ છે? દોડો. આ આ બાપા,
લે
બાપુ, તમે અહીંયા ભોરો કા ખાવા બેહી ગયા?
અને એ પાછા પોદરામાં.
હા, અને ઈ પાછા આ તડકાના.
એ ગાંડીની માં દીકરી કેવી સોવો પોરો ખાવા નથી બેઠો.
કા
તો
આયા મોર હું આડો ફર્યો, ઓલા સોર ને ભેટો થઈ ગયો.
હા,
શું હે એમે
અરે અરે, એક આ સોરને
તો પણ પકડીને મારવા ન મળાય.
પણ માર્યા, મને માર્યો બે થઈને.
ઊભા થાવ હવે, કે હજી નાઈ નાઈ હુઈ જવું છે.
ઊભા થાવ, હાલો.
અડો માં
એ મારે જ ધોવાના છે.
આ લાલ સોળ ધોતી કરી નાખી બાપા લાગો.
અમારે ગહવી જોહે ધોતીને તમારી.
અહીંયા ઢીકા માર્યા હરખાઈના મને.
દવાખાને જવું જો હે?
આ વાત.